હેલો મિત્રો, સ્વાગત છે તમારું. તો દોસ્તો, આપણે આજે વાત કરવાના છે ભારતની પાંચમી પેઢીનું લડાકુ જહાજ એએમસી. દોસ્તો, એમ કાંઈ ભારત પોતાનું સ્વદેશી પાંચમી પેઢીનું લડાકુ જહાજ બનાવી રહ્યું છે. આમ દોસ્તો, આ ફાઇટર જેટની કરીબ બે મેક જેટલી સ્પીડ છે અને દોસ્તો, પાંચ હજાર ત્રણસો ચોવીસ કિલોમીટર એની રેન્જ છે. એટલે મિત્રો, અને હાલની અંદર આ ફાઇટર જેટની ડિઝાઇન કમ્પ્લીટ કરવામાં આવી રહી છે અને ટૂંક સમયની અંદર એડીએ અને એચએલ આનો પ્રથમ પ્રોટોટાઇપ બે હજાર અઠ્યાવીસની અંદર લોન્ચ કરશે. આની અંદર જે એન્જિન લાગવાનું છે એ અમેરિકાનું ફોર વન ફોર લાગવાનું છે. ત્યારબાદ દોસ્તો, ભારત પણ પોતાનું આત્મનિર્ભર તરીકે જે સ્વદેશી એન્જિન બનાવી રહ્યું છે તે એન્જિન આમાં ડેવલપ કરીને લગાવવામાં આવશે. ટૂંકમાં બે હજાર ચોત્રીસ અને પાંત્રીસની અંદર ભારતીય વાયુસેનાને આ લડાકુ જહાજ સોંપવામાં આવશે. જો કોઈ નવી અપડેટ આવશે તો અમે જાણ કરશું. આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. જય હિન્દ, જય ભારત.